સુરત શહેરમાં આજે ગણેશ વિસર્જન માટે વિશાળ પાયે આયોજન કરવામાં આવ્યું છે. હજીરા, મગદલ્લા, ડુમસ તથા શહેરભરના 20 કૃત્રિમ તળાવોમાં આજે 80,000થી વધુ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે. પાલિકા દ્વારા 553 ટ્રક, 32 ટ્રેક્ટર, 55 ક્રેન અને 4730થી વધુ મેન પાવર તૈનાત કરીને સુવ્યવસ્થિત વિસર્જન સુનિશ્ચિત કરાયું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીનું સ્તર વધતા ડક્કા ઓવરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તે પહેલીવાર બંધ રાખવામાં આવ્યું છે. આ બદલાવને કારણે નાના કદની પ્રતિમાઓનું વિસર્જન હવે કતારગામ, અઠવા અને રાંદેર ઝોનમાં કૃત્રિમ તળાવમાં કરવામાં આવશે. 17 ફૂટથી મોટી પ્રતિમાઓ માટે હજીરા બોટ પોઈન્ટ પર વિશેષ વ્યવસ્થા સાથે 15 ક્રેન તૈનાત કરવામાં આવી રહ્યા છે. સમગ્ર શહેરના વિવિધ વિસ્તારોમાંથી વિસર્જન માટે પ્રતિમાઓને વિવિધ કૃત્રિમ તળાવો તરફ મોકલવાની આયોજનબદ્ધ વ્યવસ્થા ગોઠવાઈ દેવામાં આવી છે.
આજે અનંત ચૌદસ એટલે કે ગણપતિ વિસર્જન. 10 દિવસની પૂજા અર્ચના કર્યા બાદ ભાવિક ભક્તો દ્વારા પોતાના વિઘ્નહર્તા દેવને આજે હરખભીની આંખે વિદાય આપવામાં આવી રહી છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો. સુરત મનપા દ્વારા અલગ અલગ ઝોનોમાં 20 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશને પગલે તાપી નદીને પ્રદૂષિત થતી અટકાવવા દર વર્ષે આવા કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, વહેલી સવારથી જે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કૃત્રિમ તળાવ ઉપર અત્યારે ભાવિક ભક્તો દ્વારા પોતાના આરાધ્ય દેવ એવા ગણપતિ બાપાને ભાવભીની આંખે વિદાય આપવા પહોંચ્યા છે. ખાસ કરીને કૃત્રિમ તળાવ ઉપર ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ સમગ્ર કામગીરીમાં જોડાયા છે. સુરતમાં નાની મોટી 80,000 જેટલી મૂર્તિઓનું આજે વિસર્જન થશે. હજીરા, ડુમસ, મગદલ્લા જે દરિયા કિનારા બાદ અલગ અલગ ઝોનમાં બનાવવામાં આવેલા 20 જેટલા કૃત્રિમ તળાવોમાં ગણપતિ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વહેલી સવારથી અત્યારે વિઘ્નહર્તા દેવને ભાવભીની આંખે વિદાય આપવા ભક્તો પહોંચી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ શકો છો, અહીંયા કેટલાક ભક્તો પોતાના આરાધ્ય દેવ એવા ગણપતિ બાપાને વિદાય આપવા પહોંચ્યા છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરીએ. શું નામ બેન? શું નામ?
કાતરિયા હેતલ.
વિસર્જન કરવા પહોંચ્યા?
વિસર્જન કરવા આવ્યા છે અહીંયા ગણપતિનું. 10 દિવસ સેવા પૂજા કરી જાય છે બાપા.
કેવું લાગી રહ્યું છે? ભાવભીની આંખે આપ ભાવુક થઈ ગયા છો.
ઘરમાંથી એક સદસ્ય જાય એવું લાગે છે.
શું કહી રહ્યા છો, આગલા આવતા વર્ષે વહેલા આવે?
વહેલા આવજો, જેવી રીતે સુખ શાંતિથી રાખજો ભગવાનને, ગણપતિ દાદાને કઈ.
ત્યારે આપ જોઈ શકો છો, મહિલા પણ ભાવુક થયા છે. વિઘ્નહર્તા દેવને જે વિદાય આપવા પહોંચી રહ્યા છે, ખાસ કરીને તેમનું મન પણ માનતું નથી, પરંતુ હૈયું કઠણ કરીને આજે બાપાને વિદાય આપવામાં આવી રહી છે. આપણી સાથે આયોજકો પણ છે, તેમની સાથે વાત કરી. શું નામ?
મારું નામ પંકજ સોની છે. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિમાં સહમંત્રી તરીકે મારો હોદ્દો છે.
શું વ્યવસ્થા છે ખાસ કરી કૃત્રિમ તળાવ?
સુરત મહાનગરપાલિકા દ્વારા નાની અને મોટી મૂર્તિઓનું વિસર્જન કરવા માટે અત્યારે આપણે લગભગ સમગ્ર સુરતમાં 30 કરતા વધારે કૃત્રિમ ઓવારાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ઓવારા ઉપર સવારે 7 વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં 200 કરતા વધારે મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે.
ખાસ કરીને 5 ફૂટ કરતા મોટી જે મૂર્તિઓ છે તેમને કઈ જગ્યાએ વિસર્જન કરવામાં આવે?
5 ફૂટ કરતા નાની મૂર્તિઓનું વિસર્જન આપણે કૃત્રિમ ઓવારા પર કરીશું અને 5 ફૂટ કરતા મોટી મૂર્તિઓના જે સ્લેબ બનાવે છે, 5 ફૂટથી 7 ફૂટ, 7 ફૂટથી 9 ફૂટ અને 9 ફૂટથી 17 ફૂટ, તો આ પ્રકારે આપણી પાસે ઉધના, મગદલ્લા અને હજીરા આ ત્રણ પ્રકારના જે ઓવરાઓ છે, જ્યાં દરિયામાં વિસર્જન કરવાની વ્યવસ્થા સરકાર દ્વારા ગોઠવવામાં આવેલી છે.
કેટલા સ્વયંસેવક મિત્રો આપ જોડાયા છો?
અત્યાર સુધીમાં સમગ્ર સુરતની વાત કરું તો ગણેશ ઉત્સવ સમિતિમાં 5000 કરતા વધારે સ્વયંસેવકો આ કાર્યમાં આજે લાગેલા છે, જ્યાં તમે ડ્રેસ કોડ સાથે જોઈ શકો છો.
ત્યારે આપ જોઈ શકો છો, સીધા આપને દ્રશ્ય બતાવીએ છીએ. ગણેશ વિસર્જન સિંગણપોર ખાતે આ કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ કૃત્રિમ તળાવમાં નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરાશે. ત્યારે વહેલી સવારથી ભાવિક ભક્તો દ્વારા પોતાના આરાધ્ય દેવ એવા ગણપતિ બાપાને વિદાય આપવા પહોંચી રહ્યા છે. અન્ય એક મૂર્તિ પણ આપ જોઈ શકો છો. ખાસ કરીને કૃત્રિમ તળાવ પર જે સમગ્ર કામગીરીમાં જોડાયા છે એવા સ્ટાફ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે વહેલી સવારથી વિના વિઘ્ને આ વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ.